તો મિત્રો, અહીંયા આપણે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ વિશે માહિતી મેળવવાની છે. હવે ચાલુ પૂર્ણ વર્તમાન કાળને ઇંગ્લિશમાં કન્ટિન્યુઅસ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ કહે છે. ચાલુ પૂર્ણ ભૂતકાળને અંગ્રેજીમાં કન્ટિન્યુઅસ પરફેક્ટ પાસ્ટ ટેન્સ કહે છે અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળને અંગ્રેજીમાં કન્ટિન્યુઅસ પરફેક્ટ ફ્યુચર ટેન્સ કહે છે. હવે આ કાળનો ઉપયોગ ક્યાં થાય છે એની માહિતી આપણે મેળવવી જરૂરી છે, કારણ કે તો જ આપણો કોન્સેપ્ટ ક્લિયર થશે કે ગુજરાતીમાં કોઈ વાક્ય આપેલું છે અને આ વાક્ય ચાલુ પૂર્ણ વર્તમાન કાળનું છે, ચાલુ પૂર્ણ ભૂતકાળનું છે કે પછી ચાલુ પૂર્ણ ભવિષ્યકાળનું છે. જો આ ચકાસવું હોય તો એના માટે શું જરૂરી છે? એના માટે આપણને વાક્યના અંતમાં જે હિન્ટ આપેલી હોય એના ઉપરથી આપણે શોધી શકીએ છીએ. તો બેસિકલી આની અંદર એવું છે મિત્રો કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ હોય તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળ કોને કહેવાય? તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળની અંદર ક્રિયા અમુક સમય પહેલા શરૂ થઈ ગઈ હોય અને હજી પણ ચાલી રહી છે. અમુક સમય પહેલા ચાલુ થઈ ગઈ છે અને હજી પણ ચાલી રહી છે, એને શાના તરીકે ઓળખવામાં આવે? ચાલુ પૂર્ણ વર્તમાન કાળ તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળનું એક ઉદાહરણ આપણે મહેશ વાળું લઈએ તો મહેશ વાળા ઉદાહરણમાં એમ કહી શકાય કે મહેશ છેલ્લા એક કલાકથી પકોડી ખાઈ રહ્યો છે. તો છેલ્લા એક કલાકથી એટલે એક કલાક પહેલા આ ક્રિયા ચાલુ થઈ અને હજુ પણ આ ક્રિયા ચાલી રહી છે, તો એના માટે આપણે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ નું વાક્ય છે એમ કહી શકીએ છીએ. આ જ રીતે મિત્રો, આપણે ચાલુ પૂર્ણ ભૂતકાળમાં જોઈએ તો ચાલુ પૂર્ણ ભૂતકાળની અંદર કેવું વાક્ય આવે? ચાલુ પૂર્ણ ભૂતકાળની અંદર બે સમયગાળાની વચ્ચે ક્રિયા થઈ રહી હતી એ દર્શાવવા માટે ચાલુ પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે મહેશવાળું જ ઉદાહરણ આપણે લઈએ અને મહેશવાળા ઉદાહરણની અંદર જોઈએ તો આપણને જોવા મળે છે કે બપોરે એક થી લઈને ત્રણ વાગ્યા સુધી મહેશ પકોડી ખાઈ રહ્યો હતો. તો અહીંયા બે સમયગાળા આવી ગયા. કયા બે સમયગાળા આવી ગયા? એક થી લઈને ત્રણ, એટલે એક થી ત્રણ ભૂતકાળની અંદર એક થી ત્રણ, બપોરે એક થી ત્રણ વાગ્યાની વચ્ચે મહેશ પાણીપુરી ખાઈ રહ્યો હતો. તો બે સમયગાળાની વચ્ચે ક્રિયા થઈ રહી હતી, તો એના માટે આપણે ચાલુ પૂર્ણ ભૂતકાળનો ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, આ જ રીતે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ એટલે કન્ટિન્યુઅસ પરફેક્ટ ફ્યુચર ટેન્સ. હવે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળની અંદર કઈ રીતે આપણે વાક્યને ઓળખવું? તો ચાલુ પૂર્ણ ભવિષ્યની અંદર ભવિષ્યની અંદર બે સમયગાળાની વચ્ચે ક્રિયા થઈ રહી હશે. ભૂતકાળની અંદર ક્રિયા થઈ રહી હતી અને આની અંદર ક્રિયા થઈ રહી હશે. દાખલા તરીકે મહેશનું જ એક્ઝામ્પલ જોઈએ તો મહેશ કાલે બે થી ત્રણ પકોડી ખાઈ રહ્યો હશે. તો આ જે ઉદાહરણ આવ્યું એને આપણે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળનું ઉદાહરણ છે એમ કહી શકીએ. હવે આની અંદર જે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એ એ છે કે તમને ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ ક્યાં ઉપયોગ થાય છે એની ખાસ ખબર હોવી જોઈએ, તો જ તમે ગુજરાતીમાં આપેલા વાક્યને સરળતાથી ચકાસી શકો છો. તો આપણે પહેલા આ જોઈ લઈએ ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. તો ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં જણાવ્યું તે મુજબ કોઈ પણ બે સમયગાળા વચ્ચે ક્રિયા થઈ રહી હશે. મહેશ કાલે બે થી ત્રણ વાગ્યા સુધી પકોડી ખાઈ રહ્યો હશે. બરાબર, ભવિષ્યની વાત છે. અને બીજું શું આપેલું છે? બીજું એ કીધેલું છે કે બે થી ત્રણ એટલે સમયગાળો દર્શાવેલો છે, બે થી ત્રણ વાગ્યા સુધી પકોડી ખાઈ રહ્યો હશે. તો આ ચાલુ પૂર્ણ ભવિષ્યકાળનું ઉદાહરણ છે. હવે આ જ રીતે આપણે જોવું હોય બીજું કઈ રીતે જોઈ શકીએ તો બીજું ઉદાહરણ અહીંયા આપણને અલગ અલગ લખીને આપેલા છે બોર્ડ ઉપર, એના દ્વારા પણ આપણે ચકાસી શકીએ છીએ. તો મિત્રો ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળના ઉદાહરણો મેં તમને અહીંયા આપ્યા. હવે અહીંયા મેં અમુક ઉદાહરણો ના વાક્યનો અંત કેવો હોઈ શકે છે, વાક્યના અંતમાં કેવી લાઈન આવી શકે છે તે જણાવેલું છે, એ જોઈ લઈએ એકવાર. કન્ટિન્યુઅસ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ એટલે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, એમાં આવી રહ્યા છીએ, રિપેર કરી રહ્યો છું, બોલાવી રહ્યો છું, પછી વરસાદ વરસી રહ્યો છે વગેરે વગેરે પ્રકારના વાક્યો આવતા હોય છે. એના પછી કન્ટિન્યુઅસ પરફેક્ટ પાસ્ટ ટેન્સ, ચાલુ પૂર્ણ ભૂતકાળ. ચાલુ પૂર્ણ ભૂતકાળની અંદર આવી રહ્યા હતા, જઈ રહ્યા હતા, બોલાવી રહ્યા હતા, કરી રહ્યો હતો કે વગેરે વગેરે પ્રકારના વાક્યો આપણને જોવા મળે છે. એના પછી છે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ. ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં કેવા પ્રકારના વાક્યો આવી શકે છે? તો જેના અંતમાં વાંચી રહ્યા હસું, બોલી રહ્યા હસું, ચઢી રહ્યા હસું, રમી રહ્યા હસું વગેરે વગેરે અંત આપેલો હોય તો એને આપણે કહી શકીએ કે એ ચાલુ પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય છે. હવે આની એક્સરસાઇઝ જે છે એ એક્સરસાઇઝ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું.